નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેડૂત મિત્રો બીટી કપાસના વિકાસ માટે અલગ અલગ દવાનો સ્પ્રે કરતા હોય છે, તો તેના માટે આ ખાસ આપણે વિડીયોની અંદર વાત કરીશું અને બીટી કપાસમાં આવતા રોગ જેમ કે થ્રિપ્સ, મલોમસી, સુસિયા, લાલ જીવડા, સફેદ માખી જેવા રોગને નાશ કરવા માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને કઈ દવાનું સારું રિઝલ્ટ છે તેની વાત કરીશું. સસ્તું અને સારું આપણે દવાનો સ્પ્રેની વાત કરીશું. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી તમને આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો તમને જાણવા મળી રહેશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ જીરુમાં આવતા રોગ જેમ કે સુસિયા, લાલ જીવડા, મલોમસી, થ્રિપ્સ, સફેદ માખી. પાન આપણું કડક થઈ જતું હોય છે અને પાનની અંદર જેમ કે પીડાશ પણ આવતી હોય છે, ફૂલફાલ અટકી જતો હોય છે અને જીંડવાની અંદર જીવડા વધારે હોય અથવા કપાસ દેખાવમાં આપણને પાકા પાન જેવો લાગતો હોય, તો તેના માટે આપણે ખાસ વાત કરીએ. સૌથી પહેલાં મોનોકોટો દવાનો છંટકાવ કરવો જોઈએ. મોનોકોટો દવા અને એની સાથે એસિફિટ પાવડર, આ બે દવા છંટકાવ કરવાની રહેશે મિત્રો. તો તેનું પ્રમાણ અને કેવી રીતે ઉપયોગ કરવો તેની બધી જ માહિતી આપણે યુટ્યુબ ચેનલમાં વિડીયોમાં જાણવા મળી રહેશે. વિડીયોમાં બને રહેજો. આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મિત્રો મળી રહેશે. તો મોનોકોટો દવાની વાત કરીએ તો પંદરથી અઢાર લીટર પાણીની અંદર મિત્રો પચીસ એમએલ મોનોકોટો દવા નાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે. આ દવા એક લીટરની અંદર તમને અથવા પાંચસો ગ્રામની અંદર તમને મળી રહેશે. એક પાંચસો એમએલ પંદરથી અઢાર લીટર પાણીમાં નાખી અને સ્પ્રે કરવાનો. ત્યારબાદ એસિફિટ પાવડરની વાત કરીએ તો મિત્રો એસિફિટ પાવડર આપણે પચાસ કેજી પંદરથી અઢાર લીટર પાણીની અંદર નાખી અને તેને પણ છંટકાવ સાથે સાથે નાખી અને છંટકાવ કરી દેવાનો રહેશે.
ત્યારબાદ મિત્રો, આ દવાનો છંટકાવ કર્યા પછી રિઝલ્ટ માત્ર તમને એક દિવસની અંદર મળી રહેશે. આ દવાનો છંટકાવ કરવાથી ચૂસિયા, લાલ જીવડા, સફેદ માખી, થ્રિપ્સ, મલમસી વગેરે જેવા રોગને નિયંત્રણમાં રાખી અને બીટી કપાસને ખૂબ સારી રીતે વિકાસમાં લાવે છે અને સો ટકા રિઝલ્ટ આ દવાનો તમને મળશે. વિડીયો પસંદ આવે તો વિડીયોમાં લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર આવા જ નવા વિડીયોની માહિતી તમને આપણા ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો તમને જાણવા મળી રહેશે.